નમસ્કાર, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું શિરોયા કૌશિક આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ 11 વિષય ગુજરાતી અને દ્વિતીય સામાયિક પરીક્ષા પ્રશ્નપત્ર 3 ઉપર નજર કરીશું. આગળના બે વિડીયો આપણે જોઈ ગયા, બરોબર? પ્રશ્નપત્ર 1 અને પ્રશ્નપત્ર 2. હવે આપણું આ ત્રીજું પ્રશ્નપત્ર 3. તો સમય 2 કલાક, દ્વિતીય સામયિક પરીક્ષા, ધોરણ 11, વિષય ગુજરાતી, કુલ ગુણ 50. કે ભાઈ પેપરમાં કેવા કેવા પ્રશ્ન પૂછાશે અને તમારે કઈ રીતે એના જવાબ લખવાના છે એનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તો વિભાગ એ અને એ વિભાગની અંદર સૌપ્રથમ નીચે આપેલ પ્રશ્નના હેતુલક્ષી ઉત્તર લખો અને એમાં એક આપ્યો છે, એક ગુણ અને એ પાછો કેવો છે? ફરજિયાત. ભજન કરે તે જીતે કાવ્યના કવિનું નામ જણાવો. તો ભજન કરે તે જીતે કાવ્યના કવિનું નામ મકરંદ દવે. મકરંદ દવે. એ જ પ્રમાણે નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. બે વિકલ્પ અને બે ગુણ ફરજિયાત. બેમાંથી એક ઝાડવાને કોનો વિયોગ હવે ખમાતો નથી? તો પોતાના ફળોનો, પોતાના પાંદડાઓનો, મિત્રોનો કે ભાઈ ભાંડુનો? તો સાચો જવાબ આવશે ભાઈ ભાંડુનો. હું ચાહું છું કાવ્યના કવિનું નામ જણાવો. તો કે ઉમાશંકર જોશી, સુંદરમ, પ્રિયકાંત મણિયાર કે કાંત? તો સાચો જવાબ આવશે સુંદરમ. જો વિદ્યાર્થી મિત્રો તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતું હોય PDF સાથે તો ક્યાં મળશે? તો આપણે જે એપ્લિકેશન છે એની અંદર મળી જશે. પણ એ પહેલાં ધોરણ 11 કોમર્સ દ્વિતીય પરીક્ષાના IMP પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, બધા જ વિષયો અને કેટલા પ્રશ્નપત્રો? 30 કરતાં પણ વધારે. હવે કોમર્સવાળા કે હાલો અમારું તો મળી ગયું, તો આર્ટ્સવાળાને તો એનું પણ આપણે આપ્યું છે. ધોરણ 11 આર્ટ્સ એના પણ કેટલા? 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રનું સોલ્યુશન સાથે સંપૂર્ણ વિષય સાથે બધા જ વિષય આર્ટ્સની અંદર આવતા હોય એના 30 કરતાં પણ પ્લસ પ્રશ્નપત્રનું સોલ્યુશન મળી જશે. અને કોઈ વિદ્યાર્થીને PDF જોતી હોય સંપૂર્ણ જવાબ સાથેની તો ક્યાંથી મળશે? તો ભાઈ પ્લે સ્ટોરની અંદર તમારે Ved Digital Education લખશો એટલે આ પ્રમાણેની ચેનલ એપ્લિકેશન આવશે અને એ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરશો એટલે આ પ્રમાણેનું પેજ આવશે, જેમાં તમારે મોબાઈલ નંબર અને સેન્ડ OTP કરશો એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે. અને આમાં તમારે પેઇડ કોર્સમાં જવાનું અને પેઇડ કોર્સમાં જાશો એટલે ધોરણ વાઇઝ વિષય વાઇઝ તમને એની અંદર સંપૂર્ણ પ્રશ્નપત્ર અને એનો સોલ્યુશન મળી જશે. હવે ઘણા વિદ્યાર્થી એવું કહેતા હોય કે સર અમારે જે વિડીયો જોવાના બાકી છે, પાઠ ભણવાના પણ બાકી છે, કેવું કેવું અંદર આવશે એમાં, તો એના માટે તમારે 3થી 12ના વિડીયો એમાં ક્લિક કરશો અથવા યુટ્યુબ ઉપર Ved Digital Education એવી ચેનલ જે તમને દેખાય અને એની અંદર તમે લિંક ખોલશો તો તમને આ પ્રમાણેના ધોરણ દેખાશે. એમાં આપણું ધોરણ સિલેક્ટ કરી એટલે આ પ્રમાણેના વિષય ખુલશે. એ વિષય સિલેક્ટ કર્યા પછી આ પ્રમાણેના પાઠ અને એના સંપૂર્ણ સ્વાધ્યાય સાથેના સોલ્યુશન તમને યુટ્યુબની અંદર Ved Digital Education નામની ચેનલમાં મળી જશે. અને જો કોઈ વિદ્યાર્થી મિત્રો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટો મળતા રહે. આગળ હવે પ્રશ્નપત્ર ઉપર આપણે ધ્યાન દોરીએ તો નીચે આપેલ પ્રશ્નોને એક વાક્યમાં ઉત્તર લખો. 2 ગુણ, 2 પ્રશ્ન, બંને ફરજિયાત. ફળીનું ઝાડવું ક્યાં જવાની વાત કરે છે? તો કે જંગલમાં. ખીલા સામે જોઈને લુહારે એકી શ્વાસે શું બોલે છે? તો આપણું જે કાવ્ય છે લુહારવાળું, અને એ લુહારવાળા કાવ્યની અંદર ખીલા સામે જોઈને લુહાર એકી શ્વાસે શું બોલે છે, અને એ પેલું જે કાવ્ય પંક્તિ છે એ તમારે લખવાની રહેશે કે આ ખીલા તો જે મેં બનાવ્યા હતા એ આ વ્યક્તિને જે જડી દીધા છે, ઘડિયા અને જડિયા આ બે શબ્દ પ્રયોગ જે કર્યા છે એ કાવ્યદ્વયી 19મા કાવ્યની અંદર એનો પ્રયોગ થયો છે, એ તમારે લખવાનો રહેશે. ત્યાર પછી 3-4 વાક્યના પ્રશ્ન, 2 ગુણ અને એક પ્રશ્ન. સમ્રાટ અશોક પોતાની જીતને જીત શા માટે ગણતો નથી? કારણ કે પોતે મનુષ્યના હૃદયને જીતા નથી, નિર્દોષ વ્યક્તિને માર્યા હતા, એટલા માટે પોતાને સાચી જીત ગણતો નથી. એના અનુસંધાને 13મા કાવ્યમાંથી તમારે જવાબ લખવાનો રહેશે. અને ત્યાર પછી 8-10 વાક્યના ઉત્તરો, જેને આપણે સવિસ્તર પ્રશ્ન કહીએ છીએ, 3 ગુણ અને 2 પ્રશ્નો, એમાંથી કોઈ પણ એક લખવાનો રહેશે. એમાં એક છે ચંદ્રહાસનું પાત્ર લેખન. તો ચંદ્રહાસ પેલા વૃક્ષ નીચે સૂતો છે અને પેલી વિષયા જે આવે છે અને એનું જે વર્ણન કરે છે કે એનું નાક કેવું છે, એનું ગળું કેવું હતું, એને સોનાનો હાર પહેર્યો હતો, કોના જેવો લાગતો હતો વગેરે પ્રકારે તમારે એ કાવ્ય 3ને ધ્યાનમાં રાખી કરવાનું રહેશે. અને ત્યાર પછી એ જો અઘરો પડે તો અહીં બીજો પ્રશ્ન છે, મારા ફળીના ઝાડવા 2 ગીતના મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો. તો 15મું કાવ્ય એક વૃક્ષ અને બીજું વૃક્ષ, બંને વૃક્ષ વચ્ચે જે વાતચીત થાય છે એ વૃક્ષને ધ્યાનમાં રાખી અને તમારે એનો સાર લખવાનો રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વિભાગ બી, સંપૂર્ણ પાઠના પ્રશ્નો, જેની અંદર તપસ્વી સારસ્વત પાઠના લેખકનું નામ જણાવો. 16મો પાઠ ચંદ્રકાંત શેઠ એ પાઠના લેખકનું નામ. ત્યાર પછી નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. કઈ યુનિવર્સિટીએ શાસ્ત્રીજીને ડીલીટની પદવી આપીને પોખેલા હતા? તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ, સરદાર પટેલ યુનિવર્સિટી, વીર નર્મદ યુનિવર્સિટી કે ગુજરાત યુનિવર્સિટીએ? તો અહીં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ડીલીટની પદવી આપી અને કેકા શાસ્ત્રીને પોખેલા હતા.
ત્યાર પછી હુકમ માલિકના લેખકનું નામ જણાવો. કિશનસિંહ ચાવડા, જ્યોતિન્દ્ર દવે, ચીનુ મોદી કે ચંદ્રકાંત શેઠ? તો હમણાં જ જોયું ભાઈ, ચંદ્રકાંત શેઠ તો એક આવી ગયા એટલે એ છે નહીં. ત્યાર પછી જ્યોતિન્દ્ર દવે પાઠ 10, બરોબર, એટલે એ પણ નહીં આવે. કિશનસિંહ ચાવડા પાઠ 4 જીપ્સીવાળો, અને તો હવે વધ્યો આપણે ચીનુ મોદી. તો સાચો જવાબ આવશે આપણે ચીનુ મોદી. ત્યાર પછી એક વાક્યના પ્રશ્નો, જેમાં બે પ્રશ્નો અને બંને ફરજિયાત. જેને અધિકાર પાસે શી શરત મૂકી હતી? કે ભાઈ કઈ શરત મૂકી? પાઠ 18મો, કે ભાઈ મારા આવ્યા પછી ઘરમાં કોઈને પ્રવેશ કરવા દેવો નહીં અને તારે ઘરની બહાર નીકળવું નહીં. ત્યાર પછી સ્ટેચ્યુ રમવાની મજા લલિત નિબંધમાં લેખકની શેરીમાં કઈ રમત ખૂબ પ્રચલિત હતી? તો જે પાઠનું શીર્ષક છે એ જ રમત આપણી પ્રચલિત હતી. કઈ? તો કે સ્ટેચ્યુ. સ્ટેચ્યુ નામની રમત એ ખૂબ પ્રચલિત હતી. ત્યાર પછી 3-4 વાક્યના પ્રશ્નમાં એમાં એક જ આપ્યો છે, 2 ગુણ અને એ પણ ફરજિયાત. રમણીકલાલે કઈ આશાથી ભિખારણને 100 રૂપિયાની નોટ આપી? કઈ આશાથી? તો કે ભાઈ મારી દીકરી અત્યારે ક્યાં વેરાવળમાં સિરિયસ છે અને હું એનું જીવતું મોઢું જોઈ શકું એ આશાએથી એમને કડકડતી 100 રૂપિયાની નોટ આપી. ત્યાર પછી 8-10 વાક્યના પ્રશ્ન, જેમાં બે પૂછાશે એમાંથી એક લખવાનો રહેશે, જેનો ગુણ 3. અલી ડોસાનું પાત્ર લેખન, તો પાઠ 2 અલી ડોસો, જે આપણે પાઠ 2ની અંદર કે ભાઈ પોતે યુવાનીમાં તો હોશિયાર શિકારી હતો અને કાસડા કે રાપડા નામનું જે ઘાસની અંદર પેલા સસલું સંતાઈ જાય, પણ શિકારી કૂતરા ખુદ ઓળખી ન શકતા, પણ અલીની દ્રષ્ટિ કેવી હતી? અલા સીલ બાજ જેવી, ચમડી જેવી હતી કે એક વખત એની નજર એના ઉપર પડે એટલે એ બીજી જ પડે એના હાથમાં એ આવી જ ગયું હોય. એના અનુસંધાને તમારે લખવાનું રહેશે. ત્યાર પછી કેકા શાસ્ત્રીય સંશોધક સંપાદક તરીકે ગુજરાતી ભાષા સાહિત્યની સંસ્કૃતિની બહુમૂલ્ય સેવા કરી છે. આ વિધાનનું સમર્થન કરતી વિગતો આપો. પાઠ 16 કેકા શાસ્ત્રી, એમને મળેલી જે ડિગ્રી છે, પોતે જે ગુજરાત યુનિવર્સિટીએ જે 15 જેટલા વિદ્યાર્થીઓ એના માર્ગદર્શન હેઠળ પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી, એવા અંદાજે તમારે એનો જવાબ જે છે એ તમારે લખવાનો રહેશે. ત્યાર પછી વિભાગ સી, જો વિદ્યાર્થી મિત્રોએ હજી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટો મળતા રહે. એ સિવાય આગળ પણ મેં તમને કહ્યું એમ કે જેને વિદ્યાર્થીને સંપૂર્ણ પીડીએફ સોલ્યુશન જોતું હોય તો એને આપણે પ્લે સ્ટોરની અંદર Ved Digital Education નામનો જે એપ્લિકેશન છે એ એપ્લિકેશનની અંદર તમે પેઇડ કોર્સમાં જાશો એટલે તમને 30 કરતાં પણ આર્ટ્સ અને કોમર્સ બંનેના 30 પ્લસ હો, ખાલી આર્ટ્સના 30 પ્લસ કે કોમર્સ કે આર્ટ્સ કોમર્સ બે ભેગાથી 30 નહીં, બંનેના 30 30 એટલે 60, બંને ગણો તો 60 પ્લસ પ્રશ્નપત્ર તમને મળી જશે પીડીએફ સાથે સંપૂર્ણ સોલ્યુશન.
વિભાગ સી, તો એની અંદર સૌપ્રથમ આવશે આપણે સમાનાર્થી. તો સમાનાર્થીની અંદર 3 આપ્યા છે, એમાં લખવાના કેટલા રહેશે? 2, બરોબર? તો બા, હવે બાનું માતા, બરોબર, બીજાને નિધન, તો સાચો જવાબ છે બાનું માતા. એ જ પ્રમાણે અન્ય, જનની અને દેહાંત, તો માતાને બીજું જનની કહીએ છીએ. એ જ પ્રમાણે અવસાન, તો અવસાનનું નિધન અને નિધનની સામે દેહાંત. અને છેલ્લે હવે વધ્યું પારકા, બીજાને અન્ય. આપણે તો બે જ લખવાના છે, પણ આપણે અહીંયા બે ગોતશું એટલે ત્રીજું તો એની રીતે મળી જશે. ત્યાર પછી નીચેના વાક્યમાં રેખાંકિત શબ્દના સ્થાને તેનો વિરોધાર્થી શબ્દ લખી વાક્યનો અર્થ બદલાય નહીં એ રીતે ફરીથી લખો, કોઈ પણ બે. તો એમાં પહેલું વાક્ય અસીમસી શાંતિ હસી રહી હતી. તો અહીં અસીમસી શાંતિ, શાંતિનું સૌપ્રથમ પહેલાં તો વિરુદ્ધાર્થી શું થશે? અશાંતિ, અશાંતિ. હસી રહી હતી તો હસી રહી ન હતી, બરોબર? આ પ્રમાણે એનો સાચો જવાબ તમારે લખવાનો રહેશે. એ જ પ્રમાણે પરાજિત કલિંગમાં ચૂપકીદી છવાઈ રહી, તો પરાજિતનો પહેલાં તો વિરુદ્ધાર્થી ગોતવું જોઈએ, બરોબર? જો પરાજિતનું પછી એવું હાર ન લખી નાખતા, કારણ કે એ તો સમાનાર્થી થઈ જાય, જીતેલ થશે. શું થશે? જીતેલ કલિંગમાં ચૂપકીદી છવાઈ ન રહી. એ જ પ્રમાણે શબોના શબ્દોમાં ગાથા લખાય ભૂપ જીતની, જીતનું વિરુદ્ધાર્થી હાર, બરોબર? તો આ પ્રમાણે તમારે એનો વિરુદ્ધાર્થી લખી અને વાક્યનો અર્થ ફરે નહીં એ રીતે વાક્ય હકાર હોય તો નકાર અને નકાર આપ્યું હોય તો હકાર, આ પ્રમાણે લખવાનું રહેશે. ત્યાર પછી આવશે શબ્દ સમૂહ, બરોબર? શબ્દ સમૂહની અંદર તલવાર રાખવાનું ઘર, મ્યાન. એ જ પ્રમાણે જ્વાળામુખીમાંથી નીકળતો ગરમ રસ, લાવારસ. અને એ જ પ્રમાણે પોતાની જાત ઉપર વિશ્વાસ, આત્મવિશ્વાસ. આ પ્રમાણે તમારે શબ્દ સમૂહ છે એનો સાચો જવાબ લખવાનો રહેશે, બરોબર? એ જ પ્રમાણે તળપદા શબ્દમાં તમ, તમ એટલે અંધકાર, અંધારો, બરોબર? એ જ પ્રમાણે હાવા એટલે હવે. તો આ પ્રમાણે તમારે એના સાચા શિષ્ટ રૂપ લખવાનું રહેશે. એ જ પ્રમાણે સાચી જોડણી લખો, પરીક્ષા અને કિસ્સો. તો પરીક્ષામાં હસ્વ અને દીર્ઘ જે રી છે એમાં ખાલી ફેરફાર કરવામાં આવશે. ત્યાર પછી આવશે અનેકાર્થી શબ્દ, ભ્રમર અને ભમ્મર, પાણી અને પાણી. તો અહીં બબ્બે શબ્દ જે આપ્યા છે, પેલું જે ભ્રમર આપ્યું છે અને બીજું જે ભ્રમર આપ્યું છે, એક બે ચોથા પાઠની અંદર શબ્દ પ્રયોગ થયા છે. એક ભમ્મર એટલે કયું થશે? તો કે ભાઈ આપણું જે કપાળની કળશલી છે ત્યારે એ, અને એક ભમર એટલે પેલો ભમરો.
એ જ પ્રમાણે પાણી અને પાણી, તો અહીં જે પેલું પાણી છે દીર્ઘવાળું, એ આપણે જે જળ કહીએ છીએ, પાણી પીએ છીએ તે, અને અહીં જે હસોવાળું પાણી આપ્યું છે એનો અર્થ થશે હાથ. એ જ પ્રમાણે રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો રોમાંસ અનુભવવો એટલે લાગણીથી રૂવાડા ઊભા થઈ જવા. એ જ પ્રમાણે પ્રાણ નીચોવા, પરિશ્રમ કરવો અથવા મહેનત કરવી. અને એથી આગળ હવે તો કે નીચે આપેલા કૌંસમાં દર્શાવેલ સૂચના મુજબ ઉત્તર લખો. 4 પ્રશ્નો આવશે, એમાંથી કોઈ પણ 3 તમારે લખવાના રહેશે, જેમાં 3 ગુણ અને 4 પ્રશ્ન. અને એની અંદર પણ આપણે જોઈએ તો એવી વાતો થાય છે ત્યાં તો એક બાઈ રૂમાલ લઈને આવી ઊભી રહી. સંયોજક શોધો. તો એક વાત થાય છે, બરોબર, ત્યાં તો એક બાઈ રૂમાલ લઈને આવી ઊભી રહી, તો એક વાત થાય છે અને ત્યાં તો એ આપણો જે છે એ સંયોજક રહેશે. આજે દક્ષિણામૂર્તિની ધમાલ ચાલી રહી છે, પ્રત્યય સુધારો. તો દક્ષિણામૂર્તિની નહીં પણ મૂર્તિમાં, કારણ કે સંસ્થાનું નામ છે. તો આ પ્રમાણે તમારે પ્રત્યય સુધારવાનો રહેશે. એ જ પ્રમાણે વિભક્તિ આવશે અને સંયોજક મૂકો. તો આવા તમને 4 પ્રશ્ન પૂછશે, એમાંથી તમારે કોઈ પણ 3 લખવાના રહેશે. અને એ આગળ વિભાગ ડી, જેની અંદર તમને એક કાવ્ય આપવામાં આવશે અને એની નીચે 4 પ્રશ્ન અને એ ચારેય પ્રશ્નનો જવાબ તમારે કાવ્યમાંથી શોધીને લખવાના રહેશે. પછી તમને એક પેરેગ્રાફ આપવામાં આવશે, એ પેરેગ્રાફની નીચે 4 પ્રશ્નો આપશે અને એ પ્રશ્નના જવાબ એમાંથી ગોતીને લખવાના રહેશે. અને છેલ્લે વિભાગ ઈ, અને એમાં તમારે એક અહેવાલ આવશે 3 ગુણની અંદર. અહીં આપણે અહેવાલ લીધો છે કે તમારી શાળામાં યોજાયેલ વૃક્ષારોપણ કાર્યક્રમ વિશે આશરે 100 શબ્દોમાં અહેવાલ લખો. તો આપણે ચોમાસાની અંદર વૃક્ષારોપણનો જે કાર્યક્રમ રાખેલો એ શાળાની અંદર, એના અનુસંધાને તમારે લખવાનો રહેશે. અને છેલ્લે નિબંધ 7 ગુણ, જેમાં તમને 3 નિબંધ આપવામાં આવશે. એમાં એક વ્યસનમાં ફસાતો આજનો યુવાન, બીજો ઉત્તરાયણ પર્વ, જો કે હમણાં જ નજીકમાં આવી રહી છે ઉત્તરાયણ પર્વ આપણે, બરોબર, તો એને અનુસંધાને, અને છેલ્લે સ્ત્રી પુરુષ સમાનતા. તો આવી રીતે 3 નિબંધો આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ પ્રશ્નપત્ર 3 આપણે જે જોયું, નિહાળ્યું, એમાં તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો વિદ્યાર્થી મિત્રો હજી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટો મળતા રહે. અહીં સુધી આપણે આજનું રાખીએ. અસ્તુ.